ચાલ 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 ચાલ. આ ડોગી વીઆઈ ને ખાલી બે જ દિવસ છે. કોઈ એવો માણસ એને એક્સિડન્ટ કર્યું કે બે પગે ફ્રેક્ચર કરી દે છે ને બચ્ચા હજુ નાના જ છે. તમે જોઈ શકો છો, એના આંખ બી નહીં ખોલે તો અને એ હોસ્પિટલમાં લઈ જાય છે અને એની ટ્રીટમેન્ટ કરાવે કોઈ સારું સેન્ટરમાં. તો તમે વિડીયોને પૂરો જો. ચાલો, આ આ ડોગી થોડી કરી દે. કરી દે. હવે આવો ને બોલવા. અંદર જાઓ એકદમ ભાઈ, અંદર અંદર જાઓ. એ અંદર જા ને. બસ બસ બસ, ખોલી ખાલી ખાલી ખોલી દે, ખોલી ખોલી મૂકી મૂકી કાલા કાલા કાલા.
આંખોને ખોલ લીખું હજુ બચ્ચા.
હાક બરાબર હતો.
હવે ત્યાં પેલું દબાઈ ગયું. હા, તે પેલું હે.
ચાડે ખેંચ લે ભાઈ, ચાડે ખેંચ લે, ચાડે ખેંચ, ચાડે પગ દબાઈ ગયો. હા,
પીઠાની ચાદર ખેંચ લે ને પેલી.
ચાડે ખેંચ, ચાડે ખેંચ, ચાડે ખેંચ. બસ બરાબર આવી ગયું ને.
લઈ જાઉં એટલે સારું.
પાછા લઈ જાઉં થોડા દિવસે.
બધું બનતું છે ને અમારે, એટલે જગ્યાનો બહુ પ્રોબ્લેમ, અમે રાખીએ છે.
બેઠીને તો આ કૂતરાને હારું, બચ્ચાને હારું અંદર મૂકી ત્યાં એક કૂતરી અંદર ઊભી હતી. બસ બસ બસ. ફરક કે માટે છૂટ છોડવા.
ચલો.
એટલે આ જગ્યા હોય ને, જગ્યા પુરાઈ ગઈ, આમ થઈ છે, તો એના લીધે કરોડરજ્જુ સ્લાઇટલી દબાઈ ગયો છે. એટલે એના લીધે જો આ પાછળના પગમાં નોર્મલી પેઇન જ નથી.
તૈયાર.
તો તમે જોઈ શકો છો, અગર અમે આ માને ટ્રીટમેન્ટ કરવા નહીં લાવતા તો આ પાંચે પાંચ બચ્ચાનું પણ મરણ થઈ જશે અને માનું પણ મૃત્યુ થઈ જશે. બસ આવી રીતે આપણે જીવને બચાવવાનું છે. જોઈ શકો છો, માં આટલી દર્દમાં છે તો બી એના બચ્ચાને ફીડિંગ કરાવે છે. વિચારો, એનિમલમાં કેટલી શક્તિ અને હિંમત હોય છે. અને માણસ આવી રીતના એક્સિડન્ટ કરી જાય તો તમે આ ભગવાનથી તો ડરો. ભલે માણસ આ એક્સિડન્ટ કરી કે ભાગી ગયો છે, માણસથી બચી ગયો છે, પણ ભગવાન તું નહીં તને નહીં બચાવશે. બસ આપણે સારું કામ કરવાનું, કોઈને આપણે કોઈ એવી રીતના કોઈ આપણે એને આર્ગ્યુમેન્ટ નહીં કરે કે માણસ તો આવી રીતના કરી ગયો છે.
અમે આ ગામના સેવાભાવી આ જે સો- સોમુભાઈ, જે ડુંગરીમાં અમારા ત્યાં એક કૂતરી હતી, એમને એક્સિડન્ટ થયું અને રેસ્ક્યુ માટે ડાયરેક્ટ ધરમપુર રાજચંદ્ર હોસ્પિટલ સુધી લઈ આવ્યા છે. એમને બે જ દિવસથી આને બચ્ચા હતા, એની નાની એટલી પેલી પરિસ્થિતિમાં લાવ્યા છે આ ભાઈ જોડે. એટલે અમે સુખ સહકાર આપ્યો છે એ બદલ અમને ધન્યવાદ કરીએ છીએ અને આટલા સારું કામ કરી રહ્યા છે.